વડનગર નગરપાલિકાની સામાન્ય સભામાં હોબાળો. પ્રમુખ પતિ અને કોંગ્રેસના સદસ્ય મહેન્દ્ર ઠાકોર વચ્ચે બખેડો. પ્રમુખ પતિને કોંગ્રેસ સદસ્યએ સંભળાવી દીધું કે તમને પાલિકામાં બોલવાનો કોઈ હક નથી. કોંગ્રેસ સદસ્ય મહેન્દ્ર ઠાકોરે લગાવ્યા ગંભીર આરોપ. નગરપાલિકાની ફાઇલો માર્કેટની એક ઓફિસમાં જતી હોવાનો લગાવ્યો આરોપ. આ સ્થળેથી જ નગરપાલિકાના નીતિ વિષયક નિર્ણય લેવાતા હોવાનો આરોપ. બખેડાને લઈને પ્રમુખ પતિ કેમ નગરપાલિકાની સામાન્ય સભામાં આવ્યા તે સવાલ ચર્ચાસ્પદ બન્યો. વડનગર નગરપાલિકાના પ્રમુખ મિતિકાબેન શાહના પતિ નિલેશ શાહ અને કોંગ્રેસ સદસ્ય વચ્ચે બોલાચાલીનો વિડીયો વાયરલ.
જે સામાન્ય સભા હતી એમાં ગત સામાન્ય સભાનો વંચાણમાં લીધો. ગત સભાની અંદર જે મુદ્દાઓની ચર્ચા થઈ હતી એ ઠરાવમાં લીધા નહીં, તો નગરપાલિકા એક્ટ 51/9નો એમાં ભંગ થાય. કોઈપણ ચર્ચા થઈ હોય તો એ ટોચન બુકમાં લખવી પડે અને ઠરાવમાં લખવો પડે, ઠરાવમાં લેવો પડે. પણ માત્ર બજેટ જ લીધું અને એનાથી મારા એ લોકો સાથે વિરોધ થયો કે ભાઈ, તમે જે મુદ્દાઓની ચર્ચા થઈ હતી એ ઠરાવમાં કેમ નથી લીધી ને કોના કહેવાથી નથી લીધી, એ મારો પ્રશ્ન છે.
બીજું કહેજો.
ભાઈ, લોકમુખે એવું ચર્ચા છે, મને સાંભળવા મળ્યું કે સાહેબ, નગરપાલિકાની અમુક ફાઇલો છે એ પ્રમુખશ્રીના ઘરે જાય છે ને ઘરે તો જાય છે, પણ એ સિવાય અન્ય જગ્યાએ જાય છે, કોઈ ખાનગી માર્કેટના ખાનગી ઓફિસની અંદર જાય છે અને ત્યાંથી નીતિ વિષયક નિર્ણયો લેવાય છે. તો આ તદ્દન નગરપાલિકાની જે ગુપ્તતા છે એ જળવાવી જોઈએ, એ જળવાતી નથી અને એ નગરપાલિકાના ગુપ્ત કાગળો છે એની સામે ભય ઊભો થાય એવું લોકમુખે મેં ચર્ચા હોંભળી છે. અને એટલા માટે મેં એવી રજૂઆત કરી કે બેનશ્રી એ 11થી 5 સુધી ઓફિસમાં રહીને અભ્યાસ કરે અને પછી સહી કરે, પણ કોઈ ફાઇલ ક્યાંય બહાર નગરપાલિકા સદનની બહાર જાય નહીં, એવી મેં રજૂઆત કરી.